જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાવનગરના દિવાન શ્રી સર પ્રભાશંકર પટ્ટણીના જીવનમાં એક બનેલો ખૂબ જ જાણીતો પ્રસંગ છે એ વિશે જાણશું. સર પ્રભાશંકર પટ્ટણીના જીવનમાં બનેલો એક પ્રસંગ છે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. એક વખત પ્રભાશંકર એમના મોટા દીકરા અનંતરાય સાથે બેસીને કોઈક અગત્યના કામમાં મગસૂલ હતા. એ જ સમયે એક જ્ઞાતિજન એમને મળવા માટે આવી પહોંચ્યો. પ્રભાશંકરે એમનું કામ અટકાવીને એમને મુલાકાત આપી. એ ભાઈ અંદર આવતા વેંત કોઈ પણ જાતની પૂર્વ ભૂમિકા વગર જ આકરા શબ્દો બોલવા લાગ્યા. આટલા મોટા દિવાન થઈને બેઠા છો, પણ જ્ઞાતિજનોના હિતમાં તો કોઈ કામ કરતા નથી. એ મન ફાવે તેમ બોલતા રહ્યા, પણ પ્રભાશંકરે એમને અટકાવ્યા નહીં. એમની વાત પૂરી થયા બાદ પ્રભાશંકર શાંતિથી બોલ્યા, આપ કયા ઉદ્દેશથી અહીં આવ્યા છો? આપને મારું શું કામ છે? આવનાર ભાઈએ આર્થિક મદદ માંગી. પ્રભાશંકરે એમની જરૂરિયાત મુજબ રૂપિયાની વ્યવસ્થા કરી આપી. એ તરત રવાના થઈ ગયા. બાજુમાં બેઠેલા દીકરાએ કહ્યું, બાપુજી, એ માણસ તમને ન કહેવાનું ઘણું કહી ગયો, તમને અપમાન જેવું ન લાગ્યું? ત્યારે એના ગુસ્સાને શા માટે સહન કરવો જોઈએ? પ્રભાશંકરે કહ્યું, ભાઈ, તું પહેલા આપણી વાડીના માળીને બોલાવી લાવ. દીકરાને નવાઈ લાગી, કેમ, એનું શું કામ પડ્યું? એને કાંઈ કહેવું છે? હા, મારે એને ઠપકો દેવો છે. એણે શું ભૂલ કરી છે? દીકરાએ પૂછ્યું. એની ભૂલ એ છે કે એ મારી સામે તો ઠીક, પણ મહારાજા ભાવસિંહજી પધારે ત્યારે પણ અદબથી નથી ચાલતા, લંગડા ચાલે છે. એણે સરખું અદબથી ચાલવું જોઈએ ને? બાપુજી, કેવી વાત કરો છો? એમના એક પગે ખોડ છે, એ બિચારા કઈ રીતે અદબથી ચાલી શકે? એને ઠપકો દેવાનો શું અર્થ? પેલા ભાઈ પણ મનથી અપંગ હતા. રોગની ચિકિત્સા હોય, ઈલાજ હોય, એના પર મારે સામે ગુસ્સો કરવાની ક્યાં જરૂર જ હતી? આપણે તો બસ એવા માણસનો ચેપ આપણને ન લાગે એ માટે સતર્ક રહેવાનું. એક વાત યાદ રાખવા જેવી છે કે જેમ ક્યારેક આપણા હાથમાં ખોટા સિક્કા આવી જતા હોય છે, તેમ જીવનમાં કોઈને કોઈ મોડ પર ખોટા માણસો પણ ભટકાઈ શકે છે. આવા માણસો આપણી માનસિક શાંતિ ન હણે એ માટે સતત સતર્ક રહેવું આજના યુગમાં જરૂરી બનતું જાય છે. તો મિત્રો, આજનો આ રસપ્રદ પ્રસંગ તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.